નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં TAT માધ્યમિક સરકારી અને ગ્રાન્ટીનેડ બંનેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરી દેવામાં આવેલું છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જે તારીખો છે, તમારે જે કોલ લેટર ડાઉનલોડ કરવાના છે તેની માહિતી પણ અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે માધ્યમિક સરકારીનું તમે કોલ લેટર જે ડાઉનલોડ કરવાના છે તે તમારે ડાઉનલોડ કરવાના રહેશે નવ તારીખથી લઈને સોળ તારીખ સુધી. આ ઉપરાંત માધ્યમિક ગ્રાન્ટીનેડ કે જેના કોલ લેટર ડાઉનલોડ કરવાના રહેશે નવ તારીખથી લઈને ચોવીસ તારીખ સુધીમાં તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. તમે કોલ લેટર ડાઉનલોડ કરશો એટલે તમારે કઈ જગ્યાએ તમારે કોલ લેટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું છે એ તમારા જિલ્લાનું સ્થળ આવી જશે અને સાથે સાથે તમારે જે સાથે સાથે જે ડોક્યુમેન્ટ લઈ જવાના છે એની માહિતી પણ તમને એ કોલ લેટરમાં જ મળી જશે. સાથે સાથે બીજી વાત એ પણ કરી લઈએ કે માધ્યમિક સરકારીની જે કેટલીક જગ્યાઓ અપડેટ થયેલી છે, લગભગ દોઢસોથી બસો જેટલી જગ્યાઓ જે વધારો થઈને આવી છે એ પણ અપડેટ થયેલી છે. એ પણ તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને જગ્યાઓ કેટલી વધી છે કયા વિષયમાં એ પણ તમે જોઈ શકો છો. તો કોલ લેટર ડાઉનલોડ કરવા માટે પણ અહીંયા તમે જોઈ શકો છો કે W W dot G S E R C dot in પર જઈને તમારે લોગિન કરવાનું છે. ત્યાં ઉપર જઈને એક આવું ફંક્શન ખુલશે, પછી ત્યારે આવા બોક્સ ખુલશે. તમારે જો સરકારીનો કોલ લેટર ડાઉનલોડ કરવાનો હોય, જેમને બંનેમાં હોય તો સરકારીનો કોલ લેટર ડાઉનલોડ કરવાનો હોય તો સરકારી ગવર્મેન્ટ જે છે માધ્યમિક ગવર્મેન્ટ એના ઉપર ક્લિક કરવાનું રહેશે અને ગ્રાન્ટીનેડનો ડાઉનલોડ કરવાનો હશે તો માધ્યમિક ગ્રાન્ટીનેડ એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે એક આવી રીતનું ફંક્શન ખુલશે, જેમાં તમારે ટાટનો સીટ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ તમારે તમારી બર્થ ડેટ નાખવાની રહેશે. ત્યાર પછી તમે જે પાસવર્ડ બનાવેલો હતો, બરાબર, જે તે સમયે તમે ફોર્મ ભર્યું ત્યારે એ પાસવર્ડ તમારે નાખવાનો રહેશે. જો તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો ફોરગેટ કરીને નવો પાસવર્ડ જનરેટ કરીને તમે લોગિન થઈને તમારો કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. બીજી એક વાત એ પણ જણાવી દઈએ કે ઘણા લોકોને કદાચ તમે જે ફોર્મ આપણે જ્યારે ભર્યું હતું અને એની જે પ્રિન્ટ કાઢવાની હતી એ પ્રિન્ટ કાઢવાની કદાચ રહી ગઈ હોય અથવા ખોવાઈ ગઈ હોય, આવું તેવું થયું હોય તો તમે ફરીથી પણ એ પ્રિન્ટ અત્યારે પણ તમારું જે ફોર્મ ભરેલું હતું એની પ્રિન્ટ તમે કાઢી શકો છો. સાથે સાથે તમારી પેમેન્ટ હિસ્ટ્રી, એ ફી જે ભરેલી હતી એની રિસિપ્ટ પણ તમે કાઢી શકો છો. અને ત્રીજું બોક્સ જે છે એ કોલ લેટર, તમારું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો જે કોલ લેટર છે એ તમારે ડાઉનલોડ ત્યાંથી કરવાનો રહેશે. તો આ જે માહિતી છે એ તમે આ રીતના ફોલો કરીને તમારો કોલ લેટર તમે ડાઉનલોડ કરી શકો છો. કોલ લેટર ડાઉનલોડ કરશો એટલે એમાં બધી જ સૂચનાઓ આવી જશે. બીજી એક ખાસ વાત તમને જણાવી દઉં, તમારે જે ડોક્યુમેન્ટ લઈ જવાના છે એ તો તમારા કોલ લેટરમાં બધું લખેલું જ છે, લખેલું આવશે જ, બરાબર છે. પણ છતાં જે તમારે ડોક્યુમેન્ટ ગોઠવવાના હોય છે, સાથે સાથે વધારે પ્રશ્ન ક્યાં ઊભો થતો હોય છે કે તમારે જે સોગંદનામા, સ્વઘોષણાપત્ર તમારે જે લઈ જવાના હોય છે એના બાબતે ખાસ ધ્યાન રાખજો કે તમારું જે સ્વઘોષણાપત્ર, સમજો કે તમે માધ્યમિક સરકારીનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જાઓ છો તો તમારો જાહેરાત ક્રમાંક છ ઓબ્લિક બે હજાર ચોવીસ, બરાબર, અને ગ્રાન્ટીનેડનું તમે ડીવી કરવા જતા હોવ તો એનો જે જાહેરાત સાત ઓબ્લિક બે હજાર ચોવીસ. આ રીતનું તમારે જે જે તમે લઈ જતા હોય, સ્વઘોષણાપત્ર છે, બાંયધરી પત્રક છે, બરાબર, એનઓસીનો કોઈ એ એના માટેનું કોઈ બાંયધરી પત્રક રજૂ કરવાનું હોય, કરાર આધારિત તમે નોકરી કરો છો, જ્ઞાન સહાયક, બરાબર, અથવા અન્ય કોઈ નિગમમાં કામ કરો છો, તો તમારે જે આ સ્વઘોષણાપત્ર લઈ જવાના હોય છે એ તમારે તમારી ભરતીના જાહેરાત ક્રમાંકના આધારે જ લઈ જવાના છે, બરાબર. પછી એવું ના બને કે સરકારીનું ડીવી કરવા જાઓ છો અને ગ્રાન્ટીનેડનું જાહેરાત ક્રમાંકવાળું તમે સ્વઘોષણાપત્ર લઈ જાઓ છો તો તમારે એ સમયે અટવાવાનું થશે. એટલે આ બાબતે ખાસ ધ્યાન આપજો. ઉચ્ચતર માધ્યમિકનું જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલતું હતું ત્યારે ઘણા બધા મિત્રોને આવી સમસ્યાઓ સર્જાઈ હતી, તો આવી સમસ્યા તમારે ન સર્જાય એટલે એક એક બાબતને ધ્યાન રાખીને ખૂબ જ શાંતિથી, ચીવટતાથી બધું જ ધ્યાન રાખીને તમારે ડોક્યુમેન્ટ ગોઠવવાના અને સ્વપ્રમાણિત કરીને લઈ જવાના છે. ઝડપથી આપણે હજુ એક વીડિયો મૂકીશું કે કયા કયા કોલ લેટર, સોરી, કયા કયા ડોક્યુમેન્ટ મૂકવાના છે, બરાબર છે. તમારે બે બે ફાઇલ બનાવીને લઈ જવાની છે, ઓરિજિનલની લઈ જવાની છે, સાથે બે ઝેરોક્સની લઈ જવાની છે. આવી રીતે ટોટલ ત્રણ બચ તમારા થશે એ તમારે ત્યાં લઈને જવાના થશે. સાથે સાથે બીજી આપણે વાત એ પણ કરી લઈએ કે જે જગ્યાઓ અપડેટ થઈ છે, બરાબર છે, એ જગ્યાઓ અપડેટ એટલે કે આ જે ડીવી લિસ્ટ જાહેર થયું છે એ લગભગ ત્રણ ગણી યાદીના ઉમેદવારોને બોલાયા છે. સમજો કે જનરલની સો જગ્યાઓ છે તો ત્રણસો ઉમેદવારોને બોલાવ્યા છે, ઈડબ્લ્યુએસની પચાસ જગ્યાઓ છે તો દોઢસો જેટલા ઉમેદવારોને બોલાયા છે. આ રીતે અનેક ત્રણથી ચાર ગણા ઉમેદવારોને બોલાવેલા છે. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન ખૂબ જ સારી રીતે તમારું પતે, બરાબર છે. કોઈ પ્રશ્ન તમને અત્યારથી ધ્યાનમાં આવતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો. અહીંયા આપણે વીડિયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.